જે હજુ થોડું ઘણું ઘરનું કામકાજ છે એ તો બા ફગાવી દઈશ. થોડીક વાર નીંદ્યું અને હજુ તો પાણી તો ભર્યું છે, કેમ કે આમાં પાણી ભર્યું હોય ને ખડમાં એટલે લેવાની મજા ન આવે. આ બાજુ તો નીંદવાનું હજી ચાલુ છે, તમને દેખાડું.
આપણે પાણી ભીરું છે, એના કેરામાં પાણી ભરેલા આવે ને આપણા કેરામાં નથી આવતું. એટલે એટલે એમ નહીં નીંદવા માંડ ને હવે પછી તારા શકમક જરે છે.
શું લેવા આવી?
આઈને આવું.
હે આય, તું શું લેવા આવી?
કોઈનું છે.
જીનલ, મને કહેતો તું શું લેવા આવી?
અસલ.
પેલા ઊભી રે, શું લેવા આવી?
ડીશ કરી દે, ડીશ કરી દે.
આ ડીશ કર્યા, ઊભી રે, આમ આગી ઊભી રે, ડીશ કર. હા, ઓ બાબા, બાદણું થઈ ગયું એ, જીનલને બાદણું થઈ ગયું એ. સો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. મસ્ત મજાના આજના અમારા નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો સિરાવીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે ને કાલે આપણે જે નીંદવાનું બાકી હતું એ હજુ નીંદવાનું બાકી જ છે, એટલે આવતા રહ્યા થોડું ઘણું કીધું એ નીંદાઈ જાય તો આપણે આપણા કામે બેસી જ આવી. એટલે જો સવારમાં તો એ સિરાવીને બે ભાઈ આવતા રહ્યા છે, તો એ તો બે નીંદે છે અને આપણે જીનલને તૈયાર કરી એટલે થોડુંક મોડું થઈ ગયું. તો હવે નવક જેવું વાગી ગયું છે એટલે આપણે આવતા રહ્યા છીએ. તો હવે ફટાફટ નીંદવા માંડવી અને જે હજુ થોડું ઘણું ઘરનું કામકાજ છે એ તો બા ફગાવી દેશે. જીનલને તૈયાર કરી એટલે જીનલને બાપુ બે તો ગામમાં ગયા છે, એટલે કીધું થોડીક વાર નીંદીને તો ફટાફટ આપણે નીંદાઈ જાય. તો હાલો હવે આપણે નીંદવા માંડશું, કેમ કે સુરત દાદા ઉગીને ઘણા એવા સડી ગયા છે અને ધુમ્મસવાળું વાતાવરણ છે અને થોડી થોડી ઠંડી એ છે. હજુ તો નવ વાગ્યા તો આમ ઠંડી તો કાંઈ જાતી નથી, કેમ કે ઠંડી થોડી થોડી દાડે દી વધારે પડતી જાય છે. એટલે હાલો હવે આપણે નીંદવા માંડવી. તો એક તો મોડું થઈ ગયું છે ને એમાં નીંદવાનું કાંઈ ઉકલતું નથી, કેમ કે બધું તો પાણી ભર્યું છે. એ બે ભાઈ તો વહેલા આવ્યા તો એને પૂછીએ આપણે કેવું થાય છે. તો આપણે મસ્ત મજાની દાંતરડી લઈ લીધી છે, થોડીક વાર નીંદ્યું અને હજુ તો પાણી તો ભર્યું છે, કેમ કે આમાં પાણી ભર્યું હોય ને ખડમાં એટલે લેવાની મજા ન આવે. આ બાજુ તો નીંદવાનું હજી ચાલુ છે, તમને દેખાડું. મસ્ત નીંદવાનું ચાલુ થઈ ગયું છે.
જે માતાજી બધાને, આપણે પાણી ભીરું છે, એના કેરામાં પાણી ભરેલા આવે ને આપણા કેરામાં નથી આવતું. એક તો ઉઠવું સાડા સાત વાગી, પછી ઘરનું કામકાજ કરવું અને પછી ખેતરમાં હું એમાં એમ કે આપણે ઘરના કામકાજમાં મોડા મોડું થઈ ગયું, પણ મોડું ઉઠવામાં ટાઈટનું ઉઠી ન એકે અને નામ ઘરનું દે કે ઘર કામમાં ઘરકામ શું કર્યું ગણાય તું.
અત્યારમાં એવું પૂછવાનું રહેવા દો, કેમ કે ઘરનું કામ કરો ને તો તમને ખબર પડે, બાકી ખબર ન પડે.
આપણને એક તો વહેલું ઉઠીને કામે બેવાનું, પછી હદિયારું થાય એટલે સિરાવીને પાછું ખેતરમાં આવવાનું. આપણે તો ઓલા કેમ બરધિયા હોય એમ હાંકી જ લેવાના બધું.
એટલે
એટલે એટલે એમ નહીં નીંદવા માંડ ને હવે પછી તારા શકમક જરે છે.
કાયમી ઉઠીને પછી એમ ધદુમ ન હાલે.
પણ આમ તો જો કેવું આમાં મોતિયા ભર્યા છે ખડમાં, જો તમે બધા જો એકતા છે
કે અમને કાંઈ નહીં નડતું હોય, તને એકને જ મોતિયા નડે છે.
મોતિયા નડતા નથી. અને મસ્ત એમ કે હજુ તો આમ ટાઢું ટાઢું છે ને એટલે ધીમું ધીમું નીંદાય. આપણો કેરો હજુ પાછળ છે એટલે
તારા ભાગના કેરા હવે ગણી ગણીને મૂકતું જવું છે, વસાર લેવરાવાનું નહીં. કેરે ને કેરે એક તો આપણે સામું આવવાનું.
હશે બાપા હશે. ઘણો બધો એવો ઝઘડો થઈ ગયો છે ભાઈ, હવાર હવારમાં ઝઘડો થઈ ગયો છે. તો આવું બધું તો હાલ્યા રાખતું હોય. હવે આપણે ફટાફટ નીંદવા મળ્યું, ઝાઝા ગરમ થઈ જાય છે કેમ ઘણા બધા એવા સુરત દાદા સડી ગયા છે એટલે થોડાક ગરમ વધારે થઈ જાય છે. તાપ તો બહુ છે નહીં, બોલવાનું ઘડીક વાર બંધ કરો, કેમ કે તાપ તો બહુ છે નહીં, ઠંડીના ગરમ થાય છે.
ગરમ તો થઈ જ જાય ને.
એટલે આ બે બાજુ નીંદતા હોય ને એને થોડું થોડું આમ ગરમ ઉફ આવે ને તો નીંદવાનું ઉકલે, એટલે તો એ ગરમ થાય છે. તો હાલો હવે આપણે ફટાફટ નીંદવા માંડવી, કેમ કે ઝાઝો ઝઘડો સવાર સવારમાં કરવો નથી, એટલે ફટાફટ ઘડીક વાર માંડવી નીંદવા. સો ફેમિલી વાગી ગયા છે અગિયાર અને આપણે નીંદી કરીને થઈ ગયા છે નવરા અને મસ્ત મજાનું જીરું નીંદાઈ ગયું, બધું આખું ખેતર મસ્ત મજાનું થઈ ગયું છે જીરું. અને હવે વ્યૂ જવાનું છે આપણે ઘરે નહીં.
હવે તો ઘીરે જ વ્યા જાય ને, કેમ કે જીરું નીંદાઈ ગયું છે એટલે ઘીરે વ્યા જાય.
અને સવારમાં થોડું ઘણું એવું તો થતું હતું કે લીલું છે લીલું છે, પણ તોય થોડા ઘણા ખારા થયા, પણ નીંદાય તો ગયું નહીં.
ઘર હોય ત્યાં અભેરાયથી ઠામડા પડતા હોય ને ખખડતા હોય એવું હાલ્યા રાખે, એવું કઈ
ઘર હોય અહીંયા અભેરાયથી નહીં, એમને ઘર હોય અહીંયા તો ઠામડા ભભડતા હોય એવું તો હાલ્યા કરે એમ.
એવું તો હાલ્યા કરે.
તો કોઈ કાનમાં ન લેતા એવું એવું તો કેમ કે થોડું ઘણું તો હાલતું હોય. અને હવે આપણે વિધાન છે ઘરે, કેમ કે હવે થોડા ઘણા ફ્રેશ થઈ જાય અને જો આપણે જીનલબેન કાંઈ આવ્યા નથી એટલે થોડા ઘણા ફ્રેશ થાય ને પછી આપણે આપણા ધંધે લાગી જાય નહીં.
હા, હવે નાય બાય કમ્પ્લીટ ફ્રેશ થઈ જાય ને પછી અમે કામે બેસી જાય. પણ તારે તો ઘરકામ હિસે જ એટલું, તને તો એવું ફાવે.
મારે <laughs> ફાવે નહીં, મારે તો કેમ કે હજુ ઈ જો બે ભાઈ નાશે અને એવું એવું કરશે ને પછી આપણે કેમ કે એ કપડાં એવું ધોય અને પછી કામે બેહવાનું થશે.
આપણે નીંદીને આવીને કમ્પ્લીટ નાઈન થઈ ગયા ફ્રેશ. અમારે જીનલબેન આવી ગયા છે. શું ખાધું હે? બધાને બાય બાય કરી દે. હુતા હુતા બાય બાય થાય. અને આલી બાજુ શું હાલે?
બપોરા રાંધવાનું બીજું શું હાલે?
એલી બાજુ બપોરા રાંધવાના હાલે છે અમારે જીનલબેન. શું ખા જીનું? મમ મને દસ હે ખાધું. એની મમ્મી શું બનાવે છે તું?
વઘારેલા ભાત.
વઘારેલા ભાત. તો હારું હાલો, એ ભાત બનાવે છે. આપણે ઘડીક વાર જીનલને રાખી તો બપોરાનું થઈ જાય, પછી કામે બેસી જાય. શું કેવું?
કાંઈ નહીં, એટલે બેસી જવાનું. હું તારે આખો દી નવરી જ નહીં.
એને તો કેમ કે કપડાં ને એવું ધોવાનું કામકાજ હાલે છે એટલે એને તો હાલ્યા રાખશે અને આપણે બેસી જવાનું છે. તો સારું હાલો, પેલા થોડી થોડી મહેનત કરીએ એટલે ફટાફટ બપોરાનું થઈ જાય તૈયાર. તો આપણે બપોરાનું થઈ ગયું તૈયાર અને બેસી ગયા બપોરા કરવા. બપોરામાં તો તમને ખબર જ છે, આજ તો ચોખા વઘાર્યા છે, ટમેટાનું શાક, ઘઉંની ને બાજરાની રોટલી. આલી બાજુ તો
લીંબુ નખાય બાકી શું વિચાર થાય?
લીંબુ નખાય છે. મેડમને લાગી છે ભૂખ, કપડાં ધોઈ ધોઈને કા
હજુ નાવાનો ટાઈમ નથી, ભૂખ તો લાગી હોય તો ભૂખ લાગી હોય તો ખાઈ લે ને પછી હજી તો કપડાં ધોવાના બાકી.
તો ચાલુ કરી દીધું. તો સારું હાલો, હવે બપોરા કરી લે પછી મળીએ પાછા. આપણે મસ્ત મજાના કામે બેઠા હતા, હવે શાનો ટાઈમ થયો છે એટલે થઈ ગયા ઊભા. મેડમને હજી અહીં કોઈ કામકાજ ખૂટ્યું જ નથી સવારનું.
હવે થોડીક નવરી થઈશું, કેમ કે આજ તો હે ને આપણે કપડાં એટલા ધોયા અને નાવા ધોવાનું કામકાજ એટલું કર્યું અને મેં નાઈને તો પાછું જીનલને નવરે એટલે વાર લાગે ને થોડી.
ઘડિયાળમાં જુઓ કેટલા વાગ્યા.
આજ તો આપણે જીરું નીંદી રહ્યા ને ત્યારની તો એક જ તારી બધું કામ જ એવું ખુલ્લું હે ને કે નવરી જ નથી થતી.
આ હા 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 હા. તો શાનું કેમ થશે?
બસ હવે તો માથું વળાય ચા બનાવી દો ને એટલી જ વાર. કાંઈ વાર નહીં,
તો એ આપણને સા પાઈ દે એટલે આપણે પાછા બે જાય કામે. મેડમને તો હાંડલે ગાયલા રાખશે. આજ તો આપણે કઈ આશા એની છે નહીં. શું કહેવાનું થાય તારું?
બસ કાંઈ નહીં, જો એક અંબોડો લેવો છે એટલી જ વાર.
થોડાક ટૂંકા કરી નાખ ને.
એલા ટૂંકા કરવાના
ધૂળ આમ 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 માથું હલાય તો કેવું થાય?
હલાવા ન હોય, અંબોડો લેવાનો, હલાવા ન હોય.
તો સારું હાલો, એ આંબોડો લઈ લે ને પછી આપણે સા પાઈ દે ને પછી બે જાય ફટાફટ કામે.
તો ફેમિલી વાગી ગયા છે ચાર અને આપણે હવે કામે બેઠા છીએ, કેમ કે આજ તો આખો દિવસ ઘરના કામમાં હું ફરી નથી એટલે આવી નથી કાંઈ કામે બેસવા, અને અત્યારે ચાર વાગે આવીશું, પણ હવે કલાકથી દોઢ કલાક લગભગ બેસીશ અને પછી તો પાછું આપણે જીનલને રાખવા જવાનું થાય છે, એટલે દોઢ કલાક તે થપ્પા ભરાય થોડાક ભરી દઉં.
આ પાણી તારા માટે આવી ગયું લાગે. આવીને તરત પેલા પાણી
મસ્ત લાવ્યા હતા એના હાટું મને પાય એવું થયું.
જેને પીધું એને પીધું એને પોગાય.
હા એ હાચું.
આવ ફટાફટ મણ થપા ભરવા. સવારની આવી જ છો.
હવે કેમ કે ઘડીક વાર આ સવારની હું નવરી નથી ને એટલે નો આવ્યું, ન કરતા આ સવારનું કામ જ એવડું ખુલ્યું હતું ને કે કપડાં એટલા ધોવાના હતા ને પછી પાછી જીનલને હુવરાવી ઘડીક વાર અને પછી પાછું બપોરાનું રાંધવાનું ભાગ આવ્યું. આ બધું એવું હોય ને હવે જો આવી ગયો તો હવે ઘડીક વાર થપ્પા ભરવા માંડું તો થોડું ઘણું કાંઈક કામ નીકળે. ગિરીશ શું લેવા આવી?
આઈને
હે આય તું શું લેવા આવી?
કોઈનું છે.
જીનલ મને કહેતો તું શું લેવા આવી?
અસલ.
પેલા ઊભી રે, શું લેવા આવી?
ડીશ કરી દે, ડીશ કરી દે.
આ ડીશ કર્યા ઊભી રે, આમ આગી ઊભી રે ડીશ કર. હા, ઓ બાબા બાદણું થઈ ગયું, જીનલને બાદણું થઈ ગયું. ફેમિલી તો વાગી ગયા છે સ અને આપણે કામે મૂકી દીધું છે, કેમ કે જીનલને રાખવાનો ટાઈમ થઈ ગયો. તો જો આપણે જીનલ બેનને હારે લઈ લીધા છે ને ઊભા માર્ગે હાલવાનું કરી દીધું છે ચાલુ, અને બોર થોડું ખડેલું છે. જીનલ એ ભપું થઈ ગયું, એ ભપું થઈ ગયું. આ કાં જવાનું છે આ છોકરું? આ કાં જવાનું છે?
હે, ક્યાં જવું છે? એ એમનો કરાય મૂક દે. ક્યાં જવું છે બોલ તો એકવાર, ક્યાં જવું છે? એ જો બાપ, એ કોને બાપ થઈ ગયું? ઓય બાપા રે, કોને બાપ થઈ ગયું? બસ હળવે હાલ ને પણ. અય હાલ તેડ લો, હાલ હાલો તેડ લો, હાલો જીનલને તેડ લો. આ મારે સામું જોતો, આમાં બાય બાય કરી દે, આમાં બાય બાય કરી દે. તો લખણ કરે છે આવું નથી. આમાં બાય બાય કરી દે બધા. અમારે ખેતરમાં જવાનું છે કે હું જીનલ હવે શેર કરવા જઈશ ને જીનલ? ક્યાં રખડવા જવાનું છું આપણે? હે, ક્યાં ક્યાં જવું? ક્યાં જવું છે? ગલું ગલું છે જ નહીં ને. આ જાય મીણ સોયટું શ્રી ગયો. એ આને તારે ક્યાં જવાનું છે? આ બધાને કહી દે તો. હે, એ એ આમ જો, એ ઓલા પણ જો બાવ આવ્યું, જો તો. એ આવ્યું જો, ક્યાં આવ્યું બાવ? જો ઓલા પણ જો, આમ જો, આમ જો દેખાડું, જો ઓલા આમ લઈને છડી આમ જો, જોઈ રહ્યું? સિક્કી છે, શું છે? સિક્કી છે. આ સિક્કી મીન ક્યાં આવે? હે? મીન ક્યાં બાયન બે ભાળી હતી કે તો? હે, એ ભાળી હતી કેવી હોય? હે, કાંઈ બોલવું નથી, નથી બોલવું. બાય બાય કરી દે હાલ બધાને તો. હાલ પછી લઈ જાઓ. હાલ બાય બાય કરી દે એટલે લઈ જાઓ. એ બાય બાય કરી દે એટલે લઈ જાઓ. આમાં બાય બાય કરી દે. નથી કરવું? હમ, નથી કરવું? જો ક્યાં જવું છે હું ખબર? ક્યાં જવું છે દકા? હે, અમારે સામું જતો ક્યાં જવું છે? ક્યાં જવું છે? તો વાગી ગયા છે સાડા છ અને હું ને જીનલ બે આવતા રહ્યા છીએ હવે ખેતરમાં. તો જીનલ તો હજી ભાગ ભાગ જ કરે છે, કેમ કે હવે હાલવા શીખી ગયા એટલે તો એ દોડ દોડ જ કરવાની નહીં દકા? દોડ દોડ કરવું છે ને? એ બસ ન દોડાય. જો ટાઢી આવી, ટાઢી આવી. જો પવન ઠંડો ઠંડો હવે ચાલુ થઈ ગયો છે અને અમારે જીનલ બેને જો પાછા માંડ્યા છે હાલવા. એમ ઘરે વ્યૂ જવું નથી રહેવું, ઘરે વ્યૂ જવું છે. હા, મને ખબર છે હો. ને બેસી જવું છે વચમાં, જવા જ નથી દેવી. બાય બાય કરી દે એટલે જવા દેવી. જો પોપટ કેવા મસ્ત બોલે છે, બોલે હે ને પોપટ? જો જો તી આયા, જોઈ રહ્યા આપણને.
Bye bye.
લે વ્યૂ જાવ જો, તમને બધાને બાય બાય કરે છે જીનલને. વ્યૂ જાવ ઘરે, ઘરે વ્યૂ જાવ છે ને આપણે વ્યૂ જવાનું છે. ઘડીક વાર બેસી પછી વ્યા જાય. હાલ થોડીક વાર બે. એ એ જો ઓલ પણ આમ જો, જો દેખ, તને ક્યાં જવાનું છે? ગલું આગળ શું લેવા જવાનું છે?
No, no,
મમ દેવા. શું નાખવા જવાનું આપણે ગલુને?
no, no.
મમ દેવા. હું તો જીનલને જવું છે ગલું આગળ, કેમ કે અહીંયા આપણે નીણ રહીને ત્યાં ગલું છે, પણ આપણે કોઈ દિન ત્યાં હજુ ગયા તો છે પણ ત્યાં બહાર નથી નીકળતા નહીં જીનલ. આ એમ ન કરાય, ભાગી જવું છે, પકડી રાખવો છે, પકડી રાખવી છે. જાવ પણ એથી લેતી આમ મમ્મા મમ લેતી આ બહુ પીવું છે હે, શીશામાં પાણી ભાળી ગયું. જેવો પાવ છું અંબો રે હું પાવ રે હું પાવ મૂક દે. તું આ બાજ ન આવતી હો, નકર તો બહુ ડોળા જાય. હાલે હાથે જ પીશે. કોટ પલ્લી ગયો આમ તો જો. હાલો ભરી દઉં હો, હજી હાલો હજી ભરી દઉં હો. હાલે ચાયા પૂઢવાણું છે અહીંયા, પગ બગડશે જીના. પી લે, હાલે પી લે, પી લે, મોઢામાં નાખી દેતી નહીં જીના, ઢાંકણું મોઢામાં નાખી દેતી નહીં. લાય લાય મારા દીકુન ભરી દઉં. હા હા ભરી દઉં મારા દીકુન. જો આ કહેવાય જાય, જો બહુ ઢોળાણું છે જો. હાલ પી લે, પી લો. હા કોટ પલાળી દીધો. ફેમિલી તો જો હવે જીનલે થાકી રહેશે અને ઠંડી એ વળી ગઈ છે, કેમ કે હવે ટાઈટ વળી ગઈ છે નહીં ટકા. બાય બાય કહી દે એટલે વ્યૂ જાવ કરી આપણે. હાલ તો જો જીનલને હવે ઘરે જવાની ઉતાવળ છે અને દીએ હાથમી ગયો છે એટલે આપણે વ્યૂ જવું છે ઘરે. આમ નથી જવા દેતી ને તો જો પાછી આમ મંડે ચાલવા. એ પડી જીનલ, ભફું થઈ જાય છે. એ થઈ ગયું જો, ભલે થઈ ગયું, હાલો ભફું થઈ જાય છે. તો બસ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરવો છે. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે નવા વિડીયોમાં. જય માતાજી. તો બાય.
કેવું આવે?
આમ ખારા થઈ ગયા, ડોળા કાઢ્યા રાખો તો તમને સારું લાગે, ન લાગે.